શાસિત દીવમાંથી અનેક વખત બુટલેગરો દ્વારા Gujarat માં દારૂ ઘુસાડવાના નુસ્ખાઓ અપનાવવામાં આવતા હોય છે, ત્યારે ફરી એકવાર કેન્દ્રશાસિત દીવમાંથી જાફરાબાદ તરફ બોટ દ્વારા દરિયાઈ માર્ગે જતો વિદેશી દારૂનો મોટો જથ્થો Girsomnath જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસને મળતી ચોક્કસ બાતમીના આધારે નવાબંદર દીવાદાંડી પાછળ ત્રણ નોટિકલ માઇલ દરિયાઈ સીમામાંથી એલસીબી પોલીસે બોટમાંથી દારૂ ઝડપી પાડ્યો હતો.
ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે. માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવાબંદર પોસ્ટે વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ ત્રણ નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોટ દ્વારા રેડ કરવામાં આવેલ, જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો એકસો અડતાલીસ પેટી કે જેમાં પાંચ હજાર એકસો ચોસઠ નંગ વિદેશી દારૂની બોટલો અને ચારસો નેવ્યાસી બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ, જેની મુદ્દામાલની કુલ કિંમત સાત લાખ એકસઠ હજાર સાતસો છે. આ સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે.
સમગ્ર દેશમાં શ્રી રામચંદ્ર